અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેનને પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
નીતાબેન છગનભાઈ પરમાર.
ગામ?
ગામ ભેંસદળ, રહું છું રાજકોટમાં.
હા, હવે શું શું તકલીફ હતી તમને?
મને આ હાથ અહીંથી હળંગ દુખતો, નીચે વાક પકડાતું નહીં કે વાકીનો શ્વાસ લેવા તો મને સારું છે.
હા, અને ડોક પાસે?
હા, આખા અહીં ડોકથી તો નીચે સુધી અહીંયા આવતી બધું.
અને ઈ હાથ અને આ હાથમાં કોણી?
આ હાથમાં પણ.
કમર?
કમર.
હવે અત્યારે કેવું છે?
ના, સારું જ છે બધું.
આજે પહેલો દિવસ છે ને?
હા.
અને તમે કેના કહેવાથી આવ્યા?
રમેશભાઈના કહેવાથી.
એને શું તકલીફ હતી?
એ તો એ ખાલી તો એ ખબર કે રમેશભાઈ આવ્યા છે ને હરખું થઈ ગયું કે.
હરખું થઈ ગયું એ ખબર છે. એને શું તકલીફ હતી એ નથી ખબર?
એ નથી ખબર.
કેવી તકલીફ હતી એ ખબર હે?
એ નથી ખબર.
એ નથી ખબર. આ રમેશભાઈ છે, એના ગામના જ છે. એને તકલીફ હતી એ 20 દિવસ થયા ને, 20-25 દિવસ થયા ને રમેશભાઈ, એ બેડ રેસ હતા ટૂંકમાં. એને સારું થઈ ગયું એટલે આ બેનને મોકલ્યા છે. હવે તમને કેવો ફાયદો લાગે?
ના, મને સારું જ છે અટાણે, સરસ.
બીજાને શું કહેવા માગો?
તો હું તો બીજાને કહું કે તમે ત્યાં જાઓ આ ઉમેશભાઈ આગળ.
બરાબર.
કે એક ઘડીકમાં હરખું થઈ જાય.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
હવે કાલે પાછું કેટલું રિટર્ન થાય એ જોઈએ, બરાબર?
હા.
હા.